ઓમ શાંતિ. 1/1/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે રાજ ઋષિ છો. તમારે રાજાઈ પ્રાપ્ત કરવા માટે પુરુષાર્થ કરવાનો છે. સાથે સાથે દૈવી ગુણ પણ જરૂર ધારણ કરવાના છે. પ્રશ્ન છે, ઉત્તમ પુરુષ બનવાનો પુરુષાર્થ કયો છે? કઈ વાત પર ખૂબ અટેન્શન જોઈએ? ઉત્તર છે, ઉત્તમ પુરુષ બનવું છે તો ભણતરથી ક્યારેય રિસાવાનું નથી. ભણતરથી લડવા ઝઘડવાનો સંબંધ નથી. ભણશો ગણશો તો થશો નવાબ. એટલે સદા પોતાની ઉન્નતિનો ખ્યાલ રહે. ચલન પર ખૂબ અટેન્શન જોઈએ. દેવતાઓ જેવા બનવું છે તો ચલન ખૂબ રોયલ જોઈએ. ખૂબ ખૂબ મીઠા બનવાનું છે. મુખથી એવા બોલ નીકળે જે બધાને મીઠા લાગે, કોઈને દુઃખ ન થાય. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રતિ બાપ સમજાવે છે અને પૂછે છે કે તમારી બુદ્ધિનું ઠેકાણું ક્યાં છે? મનુષ્યોની બુદ્ધિ તો ભટકે છે, ક્યારેક ક્યાં ક્યારેક ક્યાં. બાપ સમજાવે છે, તમારી બુદ્ધિનું ભટકવાનું બંધ. બુદ્ધિને એક ઠેકાણે લગાવો. બેહદના બાપને જ યાદ કરો. આ તો રૂહાની બાળકો જાણે છે. હમણાં આખી દુનિયા તમો પ્રધાન છે. આત્માઓ જ સતો પ્રધાન હતા નંબરવાર પુરુષાર્થ અનુસાર. હમણાં તમો પ્રધાન બન્યા છે. પછી બાપ કહે છે સતો પ્રધાન બનવાનું છે. એટલે પોતાની બુદ્ધિને બાપની સાથે લગાવો. હવે પાછા જવાનું છે. બીજા કોઈને પણ ખબર નથી કે આપણે પાછા ઘરે જવાનું છે. બીજું કોઈ પણ નહીં હશે જેમને ડાયરેક્શન મળતું હોય કે બાળકો મુજ બાપને યાદ કરો. કેટલી સહજ વાત સમજાવે છે. ફક્ત બાપને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થઈ જશે. બીજા કોઈ આવું સમજાવી ન શકે. બાપ જ સમજાવે છે. જેમનામાં પ્રવેશ કર્યો એ પણ સાંભળે છે. પતિતથી પાવન બનવાની અને એના પર ચાલવાની સૌથી સારી મત બાપ આપે છે.
બાબા કહે છે, બાળકો, તમે જ સતો પ્રધાન હતા, હવે ફરી બનવાનું છે. તમે જ આદિ સનાતન દેવી દેવતા ધર્મના હતા, પછી 84 જન્મ ભોગવી કોડી જેવા બની ગયા છો. તમે હીરા જેવા હતા, હવે ફરી બનવાનું છે. બાબા બહુ જ સરળ વાત સંભળાવે છે કે પોતાને આત્મા સમજો, આત્માઓને જ પાછા જવાનું છે, શરીર તો નહીં જશે. બાપ પાસે ખુશીથી જવાનું છે. બાપ જે શ્રીમત આપે છે એનાથી જ તમે શ્રેષ્ઠ બનશો. પવિત્ર આત્માઓ મૂળ વતનમાં જઈને પછી આવશે તો નવું શરીર લેશે, આ તો નિશ્ચય છે ને? તો પછી એ જ તાત લાગેલી રહે. દેવી ગુણ પણ ધારણ કરવાના છે તો ખૂબ ફાયદો થશે. સ્ટુડન્ટ જે સારું ભણતર ભણે છે તે જ ઊંચ પદ મેળવે છે. આ પણ ભણતર છે. તમે કલ્પ કલ્પ આવી રીતે જ ભણો છો. બાપ પણ કલ્પ કલ્પ આવી રીતે જ ભણાવે છે. જે સમય પાસ થયો તે ડ્રામા અનુસાર જ બાપની અને બાળકોની એક્ટ ચાલી રહી છે. બાળકોનો પાઠ ચાલ્યો. બાબા સલાહ તો ઠીક આપે છે ને? બાળકો કહે છે, બાબા અમે તમને ઘડી ઘડી ભૂલી જઈએ છીએ. આજ તો માયાના તોફાન છે. માયા દીવો બુઝાવી દે છે. બાપને ક્ષમા પણ કહે છે, સર્વશક્તિવાન ઓથોરિટી પણ કહે છે. જે પણ વેદ શાસ્ત્ર છે બધાનો સાર બતાવે છે. એ નોલેજફુલ છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું રહસ્ય સમજાવે છે. આ બ્રહ્મા બાબા પણ કહેશે, આ પણ બાળકોને સમજાવે છે, આપણને સમજાવે છે. બાબા કહે છે, બાપ કહેશે આ બાળકોને સમજાવું છું.
એમાં આ બ્રહ્મા પણ આવી જાય છે. આમાં મૂંઝાવાની વાત નથી. આ છે ખૂબ સહજ રાજયોગ. તમે રાજ ઋષિ છો. ઋષિ પવિત્ર આત્માને કહેવાય છે. તમારા જેવા ઋષિ તો કોઈ હોઈ ન શકે. આત્માને જ ઋષિ કહેવાય છે, શરીરને નહીં કહેવાશે. આત્મા છે ઋષિ. રાજ ઋષિ રાજ્ય ક્યાંથી લે છે? બાપ પાસેથી. તો આ બાળકોને કેટલી ખુશી રહેવી જોઈએ. આપણે શિવ બાબા પાસેથી રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છીએ. બાપે સ્મૃતિ અપાવી છે, તમે વિશ્વના માલિક હતા, પછી પુનર્જન્મ લેતા લેતા નીચે ઉતરતા આવ્યા છો. દેવતાઓના ચિત્ર પણ છે. મનુષ્ય સમજે છે આ જ્યોતિ જ્યોત સમાઈ ગયા. હવે બાપે સમજાવ્યું છે, એક પણ મનુષ્ય જ્યોતિ જ્યોત નથી સમાતા. કોઈ પણ મુક્તિ, જીવન મુક્તિ મેળવી નથી શકતા. તો આખો દિવસ અંદર બાળકોને વિચાર ચાલવા જોઈએ. જેટલા યાદમાં રહેશે એટલી ખુશી થશે. ભણતર ભણાવવા વાળા જુઓ કોણ છે? શ્રી કૃષ્ણને લોર્ડ કૃષ્ણ પણ કહે છે. ભગવાનને ક્યારેય લોર્ડ નહીં કહેવાશે, એમને ગોડ ફાધર જ કહે છે. એ છે હેવનલી ગોડ ફાધર. તમને હવે દિલથી લાગે છે કે એ જ હેવનલી ગોડ ફાધર હેવન અર્થાત દેવી રાજધાની સ્થાપન કરી રહ્યા છે. સતયુગમાં બીજો કોઈ ધર્મ નહોતો. ચિત્ર પણ આ દેવતાઓના છે. એમને જ આદિ સનાતન દેવી દેવતા કહેવાય છે. એ વિશ્વના માલિક હતા, એમને કહેવાશે સતયુગી. તમે છો સંગમ યુગી. તમે જાણો છો બાબા આપણને રાઇટિયસ બનાવે છે. તમે રાઇટિયસ બનતા જ જાઓ છો. વિકારીને અનરાઇટિયસ કહેવાય છે. આ દેવતાઓ પવિત્ર છે. લાઇટ પણ પવિત્રતાની દેખાડી છે. અનરાઇટિયસ એટલે એક પણ કદમ રાઈટ નથી.
શિવાલયથી ઉતરી વેશ્યાલયમાં આવી જાય છે. આ વાતો નવા કોઈ સમજી ન શકે જ્યાં સુધી તમે એમને બાપનો પરિચય સારી રીતે ન આપો કે એ છે હેવનલી ગોડફાધર. હેવન અને હેલ બંને શબ્દો છે. સુખ અને દુઃખ, સ્વર્ગ અને નર્ક. તમે જાણો છો ભારત સુખમાં હતું, હમણાં દુઃખ છે. પછી બાપ આવીને સુખ આપે છે. હવે દુઃખનો સમય ખતમ થવાનો છે. બાબા બાળકો માટે સુખની સોગાત લઈ આવે છે. બધાને સુખ આપે છે, ત્યારે તો બધા એમની બંદગી કરે છે. સંન્યાસી ઉદાસી પણ તપસ્યા કરે છે. એમને પણ કોઈ ને કોઈ આશા જરૂર રહે છે. સતયુગમાં આવી કોઈ વાત નથી. ત્યાં બીજા કોઈ ધર્મવાળા હોતા જ નથી. તમે તો હમણાં પુરુષાર્થ કરી રહ્યા છો નવી દુનિયામાં જવા માટે. જાણો છો એ છે સુખધામ, તે છે શાંતિધામ, આ છે દુઃખધામ. તમે હમણાં સંગમ પર છો. ઉત્તમ પુરુષ બનવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. પુરુષાર્થ ખૂબ સારી રીતે કરવાનો છે. ભણતરથી ક્યારેય રિસાવવાનું નથી. કોઈની સાથે અનબની થાય છે તો ભણતર ન છોડવું જોઈએ. ભણતર સાથે લડવા ઝઘડવાનો સંબંધ નથી. ભણશો ગણશો તો થશો નવાબ, લડશો ઝઘડશો તો નવાબ કેવી રીતે બનશો? પછી તમો પ્રધાન ચલન થઈ જાય છે. દરેકે પોતાની ઉન્નતિનો ખ્યાલ કરવો જોઈએ. બાપ કહે છે, હે આત્માઓ, બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે અને દેવી ગુણ પણ ધારણ થશે. જો લક્ષ્મી નારાયણ જેવા બનવું છે તો બાપે જ એમને પણ આવા બનાવ્યા છે. બાપ કહે છે, તમે જ આ રાજ્ય કરતા હતા, હવે ફરી તમારે જ બનવાનું છે. રાજયોગ બાપ સંગમ પર જ શીખવાડે છે. તમે કલ્પ કલ્પ આ બનો છો, એવું નથી સદૈવ કળિયુગ જ ચાલતો રહેશે.
કળિયુગ પછી સતયુગ, આ ચક્ર ફરે છે. જરૂર સતયુગમાં મનુષ્ય ઓછા હતા, હવે ફરી જરૂર ઓછા હોવા જોઈએ. આ તો સહજ સમજવાની વાતો છે. વીતેલી કહાણી સંભળાવે છે. નાનકડી કહાની છે, હકીકતમાં છે મોટી, પરંતુ સમજવામાં નાની છે. 84 જન્મોનું રહસ્ય છે. તમને પણ પહેલા ખબર નહોતી, હવે તમે સમજો છો. અમે ભણી રહ્યા છીએ. આ છે સંગમયુગનું ભણતર. હવે ડ્રામાનું ચક્ર ફરીને આવ્યું છે. ફરી સતયુગથી લઈને શરૂ થશે. આ જૂની સૃષ્ટિને બદલવાની છે. કળયુગી જંગલનો વિનાશ થશે, પછી સતયુગી ફૂલોનો બગીચો થશે. ફૂલ દેવી ગુણવાળાઓને કહેવાય છે, કાંટા આસુરી ગુણવાળાઓને કહેવાય છે. પોતાને જોવાનું છે, મારામાં કોઈ અવગુણ તો નથી. હમણાં આપણે દેવતા બનવા લાયક બની રહ્યા છીએ, તો દૈવી ગુણ જરૂર ધારણ કરવા પડે. બાપ ટીચર સદગુરુ બનીને આવે છે તો કેરેક્ટર જરૂર સુધારવા પડે. મનુષ્ય કહે છે બધાના કેરેક્ટર ખરાબ છે, પરંતુ સારા કેરેક્ટર કોને કહેવાય એ પણ નથી જાણતા. તમે સમજાવી શકો છો, આ દેવતાઓના કેરેક્ટર સારા હતા ને? એ ક્યારેય કોઈને દુઃખ નહોતા આપતા. કોઈની ચલન સારી હોય છે તો કહે છે આ તો જેમ કે દેવી છે, આમના બોલ કેટલા મીઠા છે. બાપ કહે છે તમને દેવતા બનાવું છું તો તમારે ખૂબ મીઠા બનવું પડે. દેવી ગુણ ધારણ કરવાના છે. જે જેવા છે તેવા જ બનાવશે. તમારે બધાએ ટીચર બનવાનું છે. ટીચરના બાળકો ટીચર.
તમે પાંડવ સેના છો ને? પંડાઓનું કામ છે બધાને રસ્તો બતાવવાનું. દૈવી ગુણ ધારણ કરવાના છે. ગ્રહસ્થ વ્યવહારમાં પણ રહેવાનું છે. ઘરમાં પણ સર્વિસ કરી શકો છો. જે આવશે શીખવાડતા રહેશો, ભણાવતા રહેશો. એવા ઘણા છે જે પોતાની પાસે ગીતા પાઠશાળા ખોલી ઘણાઓની સર્વિસ કરતા રહે છે. એવું નથી કે અહીં આવીને બેસવાનું છે. કન્યાઓ માટે તો ખૂબ સહજ છે. મહિને બે ચક્કર લગાવ્યા પછી ગયા ઘરે. ઘરનો સંન્યાસ તો નથી કરવાનો. તમને ઘરેથી બોલાવો આવે છે તો જાઓ છો, તમને મનાઈ નથી. આમાં કોઈ નુકસાનની વાત નથી, વધારે જ ઉમંગ આવશે. આપણે પણ હવે હોશિયાર થયા છીએ. ઘરવાળાઓને આપ સમાન બનાવીને સાથે લઈ જઈશું. એવા ઘણા છે જે ઘરમાં રહીને પણ સર્વિસ કરે છે તો હોશિયાર થઈ જાય છે. બાપ મુખ્ય વાત સમજાવે છે કે પોતાને આત્મા સમજો અને મુજ બાપને યાદ કરો. પોતાની ઉન્નતિ કરવાની છે. ઘરમાં રહેવાવાળાઓની અહીં રહેવાવાળા કરતા પણ સારી ઉન્નતિ થઈ શકે છે. તમને ક્યારેય મનાઈ નથી કરાતી કે ઘરે નહીં જાઓ. એમનું પણ કલ્યાણ કરવાનું છે. જેમને કલ્યાણ કરવાની આદત પડી જાય છે તે રહી નથી શકતા. જ્ઞાન અને યોગ પૂરો છે તો કોઈ પણ બેઇજ્જતી નથી કરી શકતા. યોગ નથી તો માયા પણ થપ્પડ લગાવે છે. તો ઘર ગ્રહસ્થમાં રહી કમળફૂલ સમાન પવિત્ર જરૂર બનવાનું છે. બાબા તો ફ્રીડમ આપે છે, છૂટ આપે છે, ભલે ઘરમાં પણ રહો. બધા અહીં આવીને રહી કેવી રીતે શકશે? જેટલા આવે છે એમના માટે એટલા મકાન વગેરે બનાવવા પડે છે. કલ્પ પહેલા જે કંઈ થયું છે તે રિપીટ થતું રહેશે. બાળકોની પણ વૃદ્ધિ થતી રહેશે. ડ્રામા વગર કંઈ થવાનું નથી.
આ જે લડાઈઓ વગેરે લાગે છે, આટલા મનુષ્ય વગેરે મરે છે, આ બધી ડ્રામામાં નોંધ છે. જે પાસ્ટ થયું તે ફરી રિપીટ થશે. જે કલ્પ કલ્પ સમજાવ્યું છે તે જ હમણાં પણ સમજાવીશ. મનુષ્ય ભલે કંઈ પણ વિચાર કરે, હું તો એ જ પાર્ટ ભજવીશ જે મારો નોંધાયેલો છે. ડ્રામામાં ઓછું વધારે થઈ નથી શકતું. જે કલ્પ પહેલા ભણ્યા હતા એ જ ભણશે. દરેકની ચલનથી સાક્ષાત્કાર પણ થતા રહે છે. આ શું ભણે છે, શું પદ મેળવશે, સારી સર્વિસ કરે છે. સમજો અચાનક એક્સિડન્ટ થઈ જાય છે તો જઈને સારા કુળમાં જન્મ લેશે, ખૂબ સુખી થશે. જેટલું સુખ અનેકોને આપ્યું છે એટલું એમને પણ મળશે. આ કમાણી ક્યારેય જતી નથી. સતયુગમાં જ્યાં જીત ત્યાં જન્મ થશે. અનેકોને સુખ આપ્યું હશે તો golden spoon in the mouth, royal ઘરાનામાં જન્મ મળશે. એનાથી ઓછું તો સિલ્વર, એનાથી ઓછું તો પિત્તળનું મળશે. સમજમાં તો આવે છે ને કેટલો આપણો યોગ છે. રાજા રાણી પ્રજા બધા બનવાના છે. સારી રીતે નહીં ભણશો, દૈવી ગુણ ધારણ નહીં કરશો તો પદ ઓછું થઈ જશે. સારા અથવા ખરાબ કર્મ જરૂર સામે આવે છે. આત્માને ખબર છે અમે ક્યાં સુધી સર્વિસ કરી રહ્યા છીએ. જો હમણાં શરીર છૂટી જાય તો શું પદ મેળવીશું? હમણાં તમે ભણીને સુધરી રહ્યા છો. કોઈ તો બગડે પણ છે તો કહેશે એમની તકદીરમાં નથી. બાબા તો કેટલા ઊંચ બનાવે છે. સાઈના ઘરથી કોઈ ખાલી ન જાય. હમણાં સાઈ તમારા સન્મુખ છે. કોઈને તમે બે શબ્દો પણ સંભળાવો તે પણ પ્રજામાં આવશે જરૂર. દેવી દેવતા ધર્મવાળા હમણાં સુધી આવતા રહે છે, પરંતુ હમણાં પતિત હોવાના કારણે પોતાને હિન્દુ કહેવડાવે છે. તમારી બુદ્ધિમાં આ જ્ઞાન એવું છે જેવું બાબાની પાસે છે. બાબા જ્ઞાનના સાગર છે, બતાવે છે આ હિસ્ટ્રી જ્યોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે. ટીચર પણ સ્ટુડન્ટના ભણતરથી જાણી જાય છે કે આ કેટલા માર્ક્સથી પાસ થશે.
દરેક પોતે પણ જાણે છે. કોઈ દેવી ગુણોમાં કાચા છે, કોઈ યોગમાં કાચા છે, કોઈ જ્ઞાનમાં કાચા છે. કાચા હોવાથી નાપાસ થઈ જશે એવું પણ નથી. આજે કાચા છે, કાલે પાકા નથી થઈ શકતા. ગેલપ કરતા રહેશે. પોતે પણ ફીલ કરે છે, અનુભવ કરે છે, અમે જ્યાં ત્યાંથી ફેલ થઈ જઈએ છીએ. ફલાણા અમારાથી હોશિયાર છે. શીખીને હોશિયાર પણ થઈ શકે છે. જો દેહ અભિમાન હશે તો પછી શું શીખી શકશે? હું આત્મા છું, આ તો એકદમ પાક્કું કરી લો. બાપે સ્મૃતિ અપાવી છે. બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે, પછી દેવી ગુણ ધારણ થશે. પોતાની નબ્ઝ જોવાની છે કે હું ક્યાં સુધી લાયક બન્યો છું. તો હમણાં સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન લઈ રહ્યા છો. આ રાજયોગની નોલેજ બાપ સિવાય કોઈ શીખવાડી ન શકે. બાળકો શીખતા જાય છે. બાળકો પૂછે છે, અમારા કુળના બ્રાહ્મણ કેટલા છે? આ પૂરી ખબર કેવી રીતે પડે? આવતા જતા રહે છે. હમણાં નવા નવા પણ નીકળતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: પોતાના દેવી કેરેક્ટર બનાવવાના છે. દેવી ગુણ ધારણ કરી પોતાનું અને બધાનું કલ્યાણ કરવાનું છે. બધાને સુખ આપવાનું છે. બીજું, સતો પ્રધાન બનવા માટે બુદ્ધિ એક બાપ સાથે લગાવવાની છે. બુદ્ધિને ભટકાવવાની નથી. બાપ સમાન ટીચર બની બધાને સાચો રસ્તો બતાવવાનો છે. આજનું વરદાન: ચાલતા ફરતા પોતાના દ્વારા અષ્ટ શક્તિઓની કિરણોનો અનુભવ કરાવવાવાળા ફરિશ્તા સ્વરૂપ ભવ. જે ખૂબ કિંમતી, મૂલ્યવાન, બેડાગ ડાયમંડ હીરો હોય છે, એને લાઇટની આગળ રાખો તો ભિન્ન ભિન્ન રંગ દેખાય છે. એવી રીતે જ્યારે તમે ફરિશ્તા રૂપ બનશો તો તમારા દ્વારા ચાલતા ફરતા અષ્ટશક્તિઓની કિરણોની અનુભૂતિ થશે.
કોઈને તમારાથી સહન શક્તિની ફિલિંગ આવશે, કોઈને નિર્ણય કરવાની શક્તિની ફિલિંગ આવશે, કોઈથી કંઈ કોઈથી કંઈ શક્તિઓની ફિલિંગ આવશે. સ્લોગન છે, પ્રત્યક્ષ પ્રમાણ એ છે જેમના દરેક કર્મ સર્વને પ્રેરણા આપવાવાળા છે. જાન્યુઆરી 2024 અવ્યક્ત મહિના માટે વિશેષ પુરુષાર્થની પોઈન્ટ. આ જાન્યુઆરી મહિનામાં વિશેષ સાયલેન્સની અનુભૂતિ કરવા તથા બ્રહ્મા બાપ સમાન ડબલ લાઇટ ફરિશ્તા બનવા માટે પુરુષાર્થની પોઈન્ટ્સ મુરલીના નીચે લખી રહ્યા છે. આ જ પોઈન્ટ્સ જાન્યુઆરી મહિનાના પત્રપુષ્પમાં પણ છે. તો બધા જ ભાઈ બહેનો ઓછામાં ઓછા 10 મિનિટ અવ્યક્ત સાયલેન્સનો અનુભવ કરે અને આખો દિવસ ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિમાં રહી પોતાના શ્રેષ્ઠ સંકલ્પો દ્વારા ઈશારાથી કારોબાર કરી પોતાના સેવા સ્થાનોને સૂક્ષ્મ વતન બનાવે. વચ્ચે વચ્ચે પરસ્પર મળીને આ પોઈન્ટ્સ પર ગહેરાઈથી રૂરિહાન કરતા અનુભવોની લેનદેન પણ કરે. તો અવ્યક્ત સાયલેન્સ દ્વારા ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિનો અનુભવ કરો. સંગમયુગની વિશેષ શક્તિ સાયલેન્સની શક્તિ છે. સાયલેન્સમાં રહેવાથી ડબલ લાઇટ ફરિશ્તા સ્થિતિ સહજ બની જાય છે. આ સ્થિતિમાં કોઈ પણ કાર્યનો બોજ નથી રહેતો. એના માટે કર્મ કરતા વચ્ચે વચ્ચે નિરાકારી અને ફરિશ્તા સ્વરૂપની ડ્રીલ કરતા રહો. જેવી રીતે બ્રહ્મા બાપને સાકાર રૂપમાં જોયા, સદા ડબલ લાઇટ રહ્યા. સાયલેન્સની શક્તિ દ્વારા સેકન્ડમાં બાળકોને નજરથી નિહાલ કર્યા. એવી રીતે ફોલો ફાધર કરો તો સહજ જ બાપ સમાન બની જશો. ઓમ શાંતિ.